હેલો મિત્રો, આજના ટેકનોલોજી અને એઆઈ યુગમાં પણ જો આપણે કોઈ સરકારી કચેરીએ કે ઓફિસે જઈએ ત્યારે એક જ દ્રશ્ય દેખાય છે, લાંબી લાઈન અને અધિકારીના મૂડ પર આધારિત થતું કામ. ગુજરાતના દરેક સામાન્ય કે મધ્યમ વર્ગ નાગરિકે આ પરિસ્થિતિનો ક્યારેક ને ક્યારેક સામનો કર્યો જ હશે. અને ફરિયાદ નોંધાવવા માટે સરકારે ઘણી બધી પોર્ટલો આપી છે, જેમ કે Chief Minister Citizen Grievance Portal, મુખ્યમંત્રી જાહેર ફરિયાદ પોર્ટલ. અહીંયા તમે કોઈપણ સરકારી કચેરી સામે ફરિયાદ નોંધાવી શકો છો. બીજી છે કે કેન્દ્ર સરકારનું જાહેર ફરિયાદ પોર્ટલ. આ પોર્ટલ તમે રાજ્ય અથવા કેન્દ્રીય કચેરી સામે પણ ફરિયાદ કરી શકો છો. ત્રીજી છે ગુજરાત પોલીસ સિટીઝન પોર્ટલ, પોલીસ સંબંધિત ફરિયાદો માટે. અહીંયા તમે પોલીસ સામે ફરિયાદ અથવા એફઆઈઆર સંબંધિત અપીલ કરી શકો છો. ચોથી છે આરટીઆઈ, એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી માટેનો ફરિયાદ. જો કોઈ કચેરીમાં માહિતી આપતા નથી, તમને આરટીઆઈ હેઠળ ફરિયાદ કરી શકો છો. આટલી બધી પોર્ટલ અને ફરિયાદ હોવા છતાં સામાન્ય માણસને, મધ્યમ વર્ગના નાગરિકને તેની ખબર જ નથી અને ખબર છે તો કઈ રીતે ઉપયોગ કરવો તેની જાણ જ નથી. છતાં પણ અત્યારે પણ તે જ નાનામાં નાના કામ માટે કોઈ સરકારી ઓફિસ કે કચેરીએ જાય છે ત્યારે ભાગ્યે જ તેનું એક ધક્કે કામ પૂર્ણ થાય છે. જેમના હાથમાં કામ કરવાની શક્તિ છે તેઓએ જ સિસ્ટમને કમજોર બનાવી દીધી છે. જે લોકોને કામ કરાવવાનું હોય છે તેઓને એક જ ડર હોય છે કે અવાજ ઉઠાવીશું તો અધિકારી કામ અટકાવી દેશે, લંબાવી દેશે, વધુ ધક્કા ખાવા પડશે. એ ભયથી બધા જ ચૂપ રહે છે. જે સિસ્ટમ નાગરિકના ફાયદા માટે સરકારે બનાવી છે તેનો જ અધિકારી ગેરઉપયોગ કરી કામ લંબાવી દે છે. જે સિસ્ટમ નાગરિકના ફાયદા માટે સરકારે બનાવી છે તેનો જ અધિકારી ગેરઉપયોગ કરી કામ લંબાવે છે. આપણા રાજ્યમાં એક કાયદો છે જેનું નામ છે જાહેર સેવાઓ અંગેનો નાગરિક અધિકાર અધિનિયમ 2013. આ કાયદાની કલમ નંબર 4ની અંદર લખેલું, દરેક નિર્ધારિત સરકારી સેવા કે ઓફિસની સમયમર્યાદામાં જાહેર સેવાઓ આપવી ફરજિયાત છે. આ કાયદો એ માટે છે કે સરકારી કચેરીઓમાં સમયસર સેવાઓ મળી રહે. મામલતદાર હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, પરિવહન હોય કે કોઈ રેશન કાર્ડ માટે, લાયકાતના પ્રમાણપત્રો માટે વગેરે જગ્યાએ નક્કી કરેલા સમય અંદર નાગરિકને સેવા મળે તે માટેનો આ કાયદો છે. જો સમયમર્યાદા સેવા ન મળે કે વિલંબ થાય તો જવાબદાર અધિકારી સામે કાર્યવાહી પણ થઈ શકે છે. પરંતુ આ સિસ્ટમ અધિનિયમનો જ ગેરઉપયોગ અધિકારીઓ કરે છે અને નાગરિકને સિસ્ટમ સામે મજબૂર થઈ જવું પડે છે અને સરકારી કચેરીઓના ચક્કર લગાવવા પડે છે. વાસ્તવિક આપણે ઉદાહરણ દ્વારા જોઈએ. વાસ્તવિકતામાં મામલતદાર કચેરીમાં આપણે જાતિનું પ્રમાણપત્ર કાઢવા જઈએ ત્યારે વાસ્તવમાં આ પ્રક્રિયામાં લાગતો સમયગાળો 1-2 દિવસ જ લાગે છે, પણ તેની સમયમર્યાદા આપેલી છે આ કાયદાની અંદર 7 દિવસ. તાલુકા પંચાયતની અંદર રેશન કાર્ડ માટે નામ ઉમેરવાનું હોય ત્યારે વાસ્તવિક સમય એક દિવસ લાગે છે, પરંતુ તેમાં સમયમર્યાદા 10 દિવસ આપેલી છે.
ગ્રામ પંચાયતમાં જન્મ મરણના દાખલાઓ માટે જવું ત્યારે વાસ્તવિક સમય 1-2 દિવસ જ હોય, પરંતુ આ કાયદામાં સમય મર્યાદા 5 દિવસ આપેલી છે. નગરપાલિકા કે મહાનગરપાલિકામાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન RTI કરાવો ત્યારે વાસ્તવિક સમય 7થી 8 દિવસ લાગી શકે, પરંતુ આમાં સમય મર્યાદા 30 દિવસ આપેલી છે. સરકારની આ સમય મર્યાદા આપેલી છે નાગરિકને સરળ સેવા મળે તે માટેનું છે, પરંતુ અધિકારીએ આ સમય મર્યાદાનો જ ગેરઉપયોગ કરેલો છે અને નાગરિકને ધક્કા ખાવા માટે મજબૂર કરે છે. જે કામ કલાકોમાં અથવા થોડા દિવસોમાં થઈ જવું જોઈએ તે કામને પણ અધિકારીઓ દિવસો સુધી લંબાવી રાખે છે અને નાગરિકોને ધક્કા ખાવા મજબૂર થાય છે. અને જ્યારે સરકારે આટલા બધા કાયદા, પોર્ટલો આપ્યા છતાં પણ આજનો નાગરિક આ જ રીતે ધક્કા ખાય છે. તે માટે આપણે થોડી રિયાલિટી ચેક કરી છે. તે રાજ્ય સરકાર દ્વારા સિંગલ વિન્ડો, ક્લિનિયર અને ગણતરીના સમયમાં સરકારી કામ થઈ જવાના દાવાઓ કરાય છે. જોકે શિથિલ અને બેદરકારી તંત્રના કારણે લોકો ધક્કાઓ ખાવા મજબૂર જ થાય છે. આવી જ સ્થિતિ આપણને જોવા મળી હતી અમદાવાદના લાઠ ઘોડિયાની મામલતદાર કચેરીમાં, જ્યાં આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ અને સામાન્ય સરકારી કામ કરાવવા માટે લોકોને ધક્કા ખાવા પડે છે. પોતાના કામ કરાવવા માટે સામાન્ય જનતાએ પોતાના નોકરી ધંધા છોડી મામલતદાર કચેરીઓના ધક્કા ખાય છે. આ જ બાબત આપણે ગાંધીનગરમાં પણ સરકારી કચેરીમાં રિયાલિટી ચેક કરતા પાટનગરમાં જનસેવા કામગીરી લઈને લોકોનો મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે, જ્યાં જનસેવાના કેન્દ્રમાં મોટી સંખ્યામાં લોકો આવકના દાખલાઓ, રેશન કાર્ડ, જાતિના દાખલા માટે પહોંચ્યા હતા. કચેરીમાં ટોકન સિસ્ટમ હોવાથી નાગરિકને સંતોષ જણાયું. આ દરમિયાન દિવ્યાંગ પુત્રીના આયુષ્યમાન કાર્ડ માટે પિતાએ સરકારી અધિકારીઓના ધક્કા ખવડાવતા હોવાનું સામે આવ્યું હતું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં મામલતદાર કચેરીની રિયાલિટી ચેક કરતા કચેરીમાં અરજદારોને સરકારી કામને લઈને ભારે હાલાકી ભોગવવી પડી હતી. કેન્દ્ર સરકારની ઝૂંપડીમાં વીજ કનેક્શન યોજના માટે અરજદારે ભારે મુશ્કેલી પડી રહી હતી. અરજદારને કનેક્શન માટે કોર્પોરેશનનો દાખલો લાવવામાં કહેવામાં આવ્યું હતું. હાજર અધિકારીએ યોગ્ય જવાબ ન આપ્યો હતો. તેમના અધિકારીને બચવા માટે નવી યોજના હોવાથી કયા ડોક્યુમેન્ટ લેવા તેની જાણ તેને ન હતી. આ યોજના માટે લાભાર્થીઓને ઓફિસ સુધી લાવવાનું કામ UCDS બહેનોની જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ અરજદાર સાથે કોઈ પણ UCDS બહેન જોવા ન મળી હતી. રાજકોટમાં પણ આ જ પ્રકારની સ્થિતિઓ જોવા મળી હતી. તો આટલા વિવિધ શહેરોમાં, જિલ્લાઓમાં આ રીતે તપાસ કરતા આવી જ સ્થિતિ જોવા મળે છે. સરકારની આટલી પોર્ટલ આ કાયદા હોવા છતાં પણ જ્યારે જિલ્લાઓનો આ હાલ છે, તો તાલુકા અને ગ્રામ્ય પંચાયત લેવલે કઈ હદ સુધી નાગરિકોનું શોષણ થતું હશે? સામાન્ય વર્ગ અને મધ્યમ વર્ગના નાગરિકોએ કેટલા ધક્કાઓ ખાવા પડતા હશે? સરકારે આ પોર્ટલો અને કાયદાઓ એ માટે બનાવ્યા છે કે નાગરિકને, સામાન્ય માણસને, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના માણસોને સરળતા મળે, તેમને જલ્દી સેવાઓ આપી શકાય, તેમનું કામ સરળતાથી પૂર્ણ થઈ શકે એ માટે આપેલી છે. પણ જ્યારે અધિકારી આનો ગેરઉપયોગ કરી અને એ જ સામાન્ય નાગરિકને વધુ ધક્કા ખાવા મજબૂર કરે છે.
ભારત સરકારે ડિજિટલ ઇન્ડિયાના પહેલ હેઠળ છેલ્લા કેટલાક વર્ષોમાં સરકારી સેવાઓ જનતા સુધી સરળ રીતે પહોંચવા અનેક પ્રયાસો કર્યા છે, જેમ કે ઓનલાઈન પોર્ટલ, મોબાઈલ એપ્સ અને ઈ-ગવર્નન્સ સેવાઓ. આ પહેલોનો ઉદ્દેશ એ છે કે નાગરિક કચેરીના ચક્કર ન મારે, ધક્કા ન ખાય, પરંતુ પોતાના મોબાઈલ અથવા કોમ્પ્યુટર દ્વારા જ જરૂરી સેવાઓ પૂરી મેળવી શકે. આ દિશામાં જામનગરના વિધાનસભાના સભ્ય રીવાબા જાડેજાએ સેવારથ શરૂ કરી છે, એક અનોખી પહેલ. આ રથનો હેતુ એ છે કે સરકારી યોજનાઓનો લાભ લોકોને સીધો જ મળે, ખાસ કરીને તેઓને જેમને માહિતીની અછત, પ્રક્રિયામાં મુશ્કેલીઓના કારણે લાભ મેળવવામાં અડચણ આવી રહી છે. સેવારથ પ્રત્યેક વોર્ડમાં જઈને લોકોની અરજીઓ સ્વીકારે છે, માહિતી આપે છે, માર્ગદર્શન આપે છે, તે પણ નિઃશુલ્ક. આવી જો પહેલ દરેક મંત્રી, જાહેર પ્રતિનિધિ પોતાના વિસ્તારમાં કરે તો ડિજિટલ ઇન્ડિયાનો સાચો અર્થ મળે.
ચાહે આયુષ્યમાન કાર્ડ હોય, ચાહે આધાર કાર્ડ હોય, ચાહે કેવાયસી હોય, ભરતીના ફોર્મ હોય, આ પ્રકારની વિવિધ 200 જનલક્ષી જે સેવા અને યોજનાઓ છે એને લોકમાનસ અને જનમાનસ સુધી પહોંચાડવાનું અને મધ્યમ વર્ગને વધારે મજબૂત બનાવી અને મુખ્ય પ્રવાહમાં જોડવા માટેનું કામ આજે આ સેવારથના માધ્યમથી અમે ખુલ્લું મૂકી અને કરી રહ્યા છીએ.